પૂજ્ય સરદાર પટેલે હિન્દુસ્તાનના અનેક રજવાડા એક કર્યા. એક રજવાડાની જવાબદારી જવાહરલાલ નહેરુની હતી. એ હતી કાશ્મીરનું રજવાડું. કમનસીબે એ ભારતમાં ભળ્યું નહીં. 15 ઓગસ્ટ 1947માં દેશ આઝાદ થયો, પરંતુ કાશ્મીર એક અલગ વિરાસત રહ્યું. અને ત્યાર પછી પાકિસ્તાને નાપાક હરકત કરીને, ઘૂસણખોરી કરીને યુદ્ધ કરવામાં આવ્યું. ત્યારે આપણે ભારતીય સેનાએ એ પાકિસ્તાની કબાયલીઓને ખદેડી મૂક્યા અને ભારત યુનોમાં ગઈ. અને ત્યારે જે યુદ્ધ વિરામ થયું એ LOC, line of control, A line of control વર્ષોથી જે ભારતની અંદર જે ભૂમિ હતી અને આપણા કબજાવાળું, જે ભારતનું માલિકીવાળું એક પીઓકે ને પાકિસ્તાન ઓક્યુપાઈ કાશ્મીર ત્યાં રહી ગયું. પ્રશ્ન એ હતો કે ત્યાં -45 ડિગ્રી બરફ, ગ્લેશિયર, પહાડી ઉપર અને આવા અનેક પ્રકારના જે એમ કહેવાય કે વિષમ પરિસ્થિતિનો આખો આ પ્રદેશ. અને આ પ્રદેશની અંદર પાકિસ્તાન વારંવાર નાપાક હરકત કરતું રહ્યું. બબ્બે યુદ્ધ થયા છતાં પણ એમણે LOC, line of control cross કરીને કારગિલની અંદર ઘૂસ્યા. પરંતુ આ તો ભારતીય જનતા પાર્ટીની અટલ બિહારી વાજપેયીજીની સરકાર હતી. યુદ્ધ થયું અને કારગિલની અંદર જે ઊંચા પહાડોની અંદર પાકિસ્તાની સૈન્ય હતું, નીચે ભારતીય સૈન્ય હતું, તેમ છતાં પણ આ વિષમ પરિસ્થિતિને પાર કરીને ભારતે આ વિશિષ્ટ રીતે જાંબાઝ સૈનિકોએ આખું યુદ્ધ જીત્યા.
આ કારગિલ યુદ્ધના વિજયનું પ્રતીક એટલે 26 જુલાઈ 1999. દર વર્ષે આપણે કારગિલ યુદ્ધમાં વીર શહીદો જે કારગિલ માટે એમને બલિદાન આપ્યું છે એને યાદ કરીને આજે આપણે શ્રદ્ધા સુમન અર્પણ કર્યા છે. ફરીથી આપણા દેશને ઉને આંચ ના આવે, આપણું જે સૈન્ય છે એનું મનોબળ વધે, આપણું સૈન્ય પૂરી સરહદ ઉપર, એ ભૂમિમાં હોય, મહાસાગરમાં હોય કે આકાશમાં હોય, આ તમામ સ્થાન પર આપણા સૈન્યોને, આપણે સૈનિકોને, ફૌજીઓને આપણે વંદન કરીએ અને એમના પ્રત્યે અતૂટ નિષ્ઠા આપણે વ્યક્ત કરીએ. એકવાર ફરીથી વીર શહીદોને, કારગિલની અંદર જે યુદ્ધ આપણે વિજેતા બનાવ્યા એવા તમામ વીર શહીદોને શ્રદ્ધા સુમન અર્પણ કરું.